ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે, જે અંતર્ગત ઈદે મિલાદનો પર્વ આગામી તારીખ સોળ સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવશે. ત્યારે ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ પણ આ ઉજવણીમાં રંગેચંગે જોડાઈ ગયું છે. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામ રંગબેરંગી લાઇટોના ઝળહળાટ વચ્ચે રંગાઈ ગયું છે. ગામની તમામ મસ્જિદો, દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવ્યા છે. આ સાથે જ ગલી મહોલ્લા અને દરેક ઘર એક અજીબ ખુશીમાં રંગાઈ ગયા છે. ઈદ મિલાદના દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામમાં નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે. આ સાથે જ પૈગંબર સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદની ખુશીના ભાગરૂપે સમગ્ર ગામમાં જુલુસનું આયોજન કરવામાં આવે છે.